હે ભગવાન, ખોટું બોલાઈ ગયું આ તો.
હસમાં એ બહુ હસવાનું નહીં. કોઈ દિવસ ફ્લાઇટમાં નથી બેઠા હજી સુધી.
અંશીબેનને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે અને અંશીબેન થઈ ગયા છે તૈયાર. આજે છે ને રિપબ્લિક ડેનું સેલિબ્રેશન છે, ફ્રાઈડે છે ને એટલે એટલે આ રીતના વ્હાઇટ, ઓરેન્જ કે ગ્રીન કલર કપડામાં પહેરવાનો છે, અથવા ઓલા સોલ્જરના કપડાં, ભારત માતાના એવા કંઈ પણ પહેરવાના હતા. અંશીબેન વ્હાઇટ ટી શર્ટ પહેરીને રેડી થઈ ગયા છે. કાંશુબેન, ચલો જાસુ. ચલો તો જય શ્રી કૃષ્ણ અને જય જલારામ બધાયને. અને હું જાઉં છું મૂકવા અંશીબેનને, પછી મળું તમને નાસ્તા સાથે.
ચાલો બધાને જય શ્રી કૃષ્ણ અને જય જલારામ. તો આજે ભાઈ આપણો વારો આવી ગયો છે. સવાર સવારમાં બધાને વ્લોગ સ્ટાર્ટ કરવા માટે આપણો વારો આવ્યો છે આજે. તો ચાલો હું આજે બતાવું તમને કે શું છે મારા માટે સવારમાં સવારમાં શ્રીમાં શું બનાવે છે. ચાલો.
આજે છે મસાલા ભાખરી,
વાહ ભાઈ,
લસણ, મેથી, જીરું, તલ ને ફૂલ મોણ બધું નાખીને અને ગરમ ગરમ ચા. ત્યારે ઠંડીમાં આવું મજા આવે
જો આ મસાલા ભાખરી, ચા.
ચા.
ચા છે ને સાવ અમારી મોડી હોય છે હવે, એટલે એમ ન થાય કે આપણે મીઠી પીએ છે.
એક જમાનો એવો હતો કે છે ને મને બધું મોડું જોઈ, મીન્સ કે મારી ચા પેલા નીકળે, પછી દીપકમાં ખાંડ નાખી અને પછી એની ચા બનાવતી હું. હવે અમારી સેમ થઈ ગયું. પછી કઢીમાં એવું થતું, એને ગળ્ળી જોઈ અને મારે છે ને ખાટી જોઈ, એટલે મારી હું જુદી બનાવતી. હવે એ સેમ થઈ ગયું. લોટવાળા ભરેલા મરચા એને
છેલ્લે અમારે અમારું તમારી સાથે આવવું જ પડે.
મને કોઈ વસ્તુમાં ગળાશ ન ભાવે. મને ઘરમાં કોઈ ખાંડ ખાય નહીં, મને ન ભાવે.
હું કોઈ દી લસણ ન ખાતો, લસણ ડુંગળી એ મેં ચાલુ કરી દીધા. હું મરચાં ન ખાતો, એ તારી સાથે ચાલુ કરી દીધા.
હે ભગવાન, ખોટું બોલાઈ ગયું આ તો.
આમાં ક્યારેક શું છે, આવું બધું ખાવું પડે. અમારે રીમાને શું છે, કેરવિંગ થાય ને, ક્રેવિંગ, ઓકે ક્રેવિંગ.
ક્રેવિંગ
હસમાં એ બહુ હસવાનું નહીં. આ લોકોને એમ થાય કે આને કંઈ આવડતું નહીં હોય.
એની વાત નહીં નહીં, ક્યારેક છે ને
હાલો, રીમાને ક્રેવિંગ થાય ને એટલે અમારે અમારું ડાયટ તોડવું પડે.
નહીં. સવારમાં તો તું ખાસ ફૂલ નાસ્તો રાજાની જેમ કરે જ છે, પછી રાત્રે ઓછું હોય અમારે જમવાનું.
હમ
એ આજ તો એમાં પાણીપુરી છે.
બસ આવું અમારે ચાલુ જ હોય. બે ત્રણ દિવસ થાય ને એટલે એને એમ કંઈક થવા માંડે મોઢામાં, એમ કંઈક ખાધું નથી, ખાધું નથી.
મને મને તો આમ જોઈએ હો ચટપટું. તમને મારી જેમ એવું જોતું હોય ને તો કમેન્ટ કરજો.
સાદું વાળાય કમેન્ટ કરજો અને ચટપટું વાળાય કમેન્ટ કરજો.
બે ત્રણ દિવસે કોઈને આ વાનગી ન જોઈએ, એવા તો ન જ હોય.
હવે એક મને કમેન્ટ આવી હતી, મેં એક ઓલો શોર્ટ વિડીયો મૂક્યો હતો ને, એમાં મને કમેન્ટ આવી હતી કે અમારા ઘરે તો ચાર થી પાંચ દિવસ સુધી વાનગી બને.
એ એક એકે કરી હોય, બીજા દસે ન કરી હોય.
અને હા હા
એટલે એવા હોય, તારા જેવા હોય.
બધાયના ઘરે બે ત્રણ દિવસે કંઈક સારું બનતું જ હોય. એમાં આલુ પરોઠા આવી જાય, ખાટા ઢોકળા આવે.
આજે શું લઈ ગઈ મારી બે દીકરીઓ? શું લઈ ગઈ?
બે આ હિયા મસાલા ભાખરી લઈ ગઈ, બરાબર?
આનુડો.
એટલે આંસીને મેં પેલા પૂછ્યું ને ઉઠીને, મેં કીધું તારે ભાખરી લઈ જવી? તો કે ના, મારે સ્કૂલે જ નથી જવું. ઈ કે. મેં કીધું કામ પણ શું કામ? નહીં કે નથી જવું. મેં તો હાલ ત્યાંથી ગાર્ડન લઈ જઈશ. તો કે હા હાલો. તો એ કે પછી માંડ ઉઠી, પછી કે હિયા શું લઈ ગઈ? મેં કીધું મસાલા ભાખરી. હા તો હું લઈ જઈશ. કોઈ દી ચાખી નથી હો. તો એ કે બોલો.
આ જો મારી મસાલા ભાખરી. આમાં શું શું છે રીમાં?
મેથી, લસણ, તલ, જીરું, ફૂલ મોણ, બેઝિક મસાલા.
હમ તીખી હશે, તીખી હશે.
છોકરીઓને ખાવી હતી એટલે મરચી નથી નાખી, લસણ નહીં.
ઓકે, ચાલો તો હવે અમે બે નાસ્તો કરવા બેસી જશું.
હમ જો દસ વાગ્યા છે અત્યારે. છે ને ન્યૂઝમાં રામ મંદિરને બે વર્ષ થયા એવું આવતું હતું. આપણી છે ને બે હજાર છવ્વીસની એક જ ઈચ્છા છે હો. કઈ છે?
અયોધ્યા જવાની.
યસ. બાકી આપણે ક્યાંય ફરવા કરવા બધુંય પછી, પણ એક મારે આંસી રીએ ને તો થાય, કારણ કે રન લાંબો થઈ જાય એટલે. શું કે બાય ફ્લાઇટ
હા, પ્લાન કરીએ કંઈક.
ઈ બાને આપણે ફ્લાઇટમાંય બેસી જાય. આપણે ફ્લાઇટમાં કોઈ દિવસ બેઠા નથી ને,
કોઈ દિવસ ફ્લાઇટમાં નથી બેઠા હજી સુધી.
એટલે એમાંય બેસી જાય ને મેઇન અયોધ્યા જઈ આવીએ. હા,
જતા
બે હજાર છવ્વીસની.
બસ ભગવાનનો બોલાવો આવે એટલી રાહ.
હા, આવશે આવશે. કાલે જસરાજ જયંતિ હતી ને, બધાને જસરાજ જયંતિના જય શ્રી રામ, જય જલારામ.
હમ
મારો છે ગાર્ડન ટાઈમ. ચલો ગાર્ડનેથી આવી ગયા છે અને હવે નવી ડિમાન્ડ છે નેલ પોલિશ કરવાની. પણ તું પેલા કપડાં ચેન્જ કર લે, તારું નવું ટી શર્ટ છે.
હા.
ઓકે, પછી સ્કૂલ શું કરાવ્યું આજ સ્કૂલે?
ખબર નહીં.
ખબર નહીં. અમે તો ખાલી જઈ આવ્યા કા, તમે તૈયાર કર્યા હતા એટલે. મજા આવી સ્કૂલે?
ક્યાં? હા.
ઓલો ઓલો તારો ક્લાસમેટ છે એ આજે સોલ્જર બન્યો હતો ને કા? એનું નામ શું છે? તે મને કીધું તો તું, રેયાંશ. એ સોલ્જર બન્યો હતો ને? એ શું બન્યો હતો? સોલ્જર.
છોડશે.
હાલો હવે કપડાં ચેન્જ કરી લ્યો.
પછી
નેલ પોલિશ કરી દઈશ, હું કરી દઈશ.
મને મને
તને તો બધું આવડે મારા દીકરા, પણ મને તો શીખવા દે યાર, મને નથી આવડતી.
તમે તો આવડે છે મને તો મને તો આવડે જ છે.
હે? હા, પણ હું તો મને તો શીખવા દે, મને આવડે છે કે નહીં તો મારે જોવું પડે ને.
મને તો આવડે છે. નવું લેવું છે. કાલે કાલે લીધું છે લેગિંગ્સ.
હા, કાલે આંસીએ નવી લેગિન્સ નહીં, આ ટ્રેક પેન્ટ લીધું છે. શું લીધું?
એક પેન લીધું છે કાલે.
હા, મમ્માએ મને નવું નવું લઈ દીધું, બોલો.
મમ્મા, નવું નવું લઈ લીધું.
હા, બતાવો તો બધાને ખોલીને બતાવો. આમ સરખી ખોલ. અને આંસીને પહેરતાય આવડી ગયું કા? મમ્મા પહેરાવતી નથી, આંસી પહેરે એટલી જ જાતે કા? જો, આ ગઈમું તને? હમ
આ વાત કરે છે.
વ્હાઈટ છે, જો તો કેવો કલર છે.
Wait.
આ ટ્રેક પેન્ટનો કલર વ્હાઈટ નથી, કેવો છે?
બ્લેક.
Very good. ચલો, આજે છે ને મારી હેલ્પર નથી આવી એટલે થોડા ઘણા કામ બાકી છે, પણ બે ત્રણ દિવસથી વ્લોગ નહોતા આવ્યા એટલે કમેન્ટની વાત રહી જતી હતી. તો સૌથી પહેલાં આવી હતી કે માયો હેલ્થ કેરમાં જે તમે થેરાપી કરાવી હતી તો એમાં કેવી રીતનો ફરક છે કે નહીં તમારા સાસુને એમ. તો એમાં એવું છે કે જ્યારે અમે બતાવવા ગયા ને ત્યારે મેં વાત કરી હતી કે ડૉક્ટરે કીધું હતું કે વીસ ટકા જ ચાન્સ છે આમાં ફેર પડવાના, કારણ કે મમ્મીને છે ને બાર વર્ષ જૂનો આ ઘસારો છે અને ઘસારો છે ને આટલા વર્ષમાં ધીમે ધીમે વધી ગયો છે અને એને પેઇન એ બહુ વધારે છે અને જે કંઈક જગ્યા હોય ને એ કંઈક વધી ગઈ છે એમાં. એટલે મમ્મીને એ ડૉક્ટરે એ જ રીતે કીધું હતું કે તમને ફરક પડવાના ચાન્સ બહુ ઓછા છે. એટલે અમે એ થેરાપી એક દિવસ લીધી, પણ અમને એ જોઈને એવું લાગ્યું કે નહીં, મમ્મીને નહીં ફરક પડે, કારણ કે થેરા ફિઝિયોથેરાપીમાં એક ટાઈપની એક્સરસાઇઝ હોય, જે એક્સરસાઇઝ તમને ડૉક્ટર તમે બતાવવા જાઓ ને ગોઠણના દુખાવા માટે ત્યારે તમને ડૉક્ટર આપે, એ જ ટાઈપની એક્સરસાઇઝ હતી, એટલે અમે બંધ કરાવી દીધી. બાકી જેને શરૂઆત હોય, થોડોક ઓછો દુખાવો હોય, ધીરજ રાખી શકે એમ હોય, એ કરાવી શકે, બરાબર. પછી એક રેસ્ટ્રોની રિપ્લેસમેન્ટ કે એના માટેનું અમદાવાદનું એડ્રેસ આપ્યું હતું એક બેને, તો અહીંયાય અમે તપાસ કરી લીધી છે, પણ મમ્મીને આ જ રીતનું કરાવવું પડે એમ છે. અહીંયા સોશિયલ મીડિયામાં એનું બહુ પેલું આવે છે, રેસ્ટ્રો હોસ્પિટલ છે ને એનું, એટલે અહીંયા અમે ફોન કરીને કરી લીધું હતું. પણ thank you તમે કીધું એના માટે. અને એક હતી ઢોસા ફ્રાય માટેની. તો ઢોસા ફ્રાય છે ને એ કોઈ આમ એવી વેરાયટી નથી કે અલગ બને. ઢોસા ફ્રાય એટલે એક પ્રકારનું ઢોસાનું ચૂરમું. ઢોસા જે રાજકોટમાં નહીં રહેતા હોય એને કહું છું, રહેતા હશે ને તો ખબર જ હશે કે એમાં ઢોસાના પીસ કરી નાખવાના, એમાં મસાલો, સાંભાર, ચટણી બધું મિક્સ કરી અને તવા ઉપર હલાવી અને એને ગરમ કરે અને એકદમ એને છે ને મેશ કરી નાખે અને એ ટાઈપનું આપે ઢોસા ફ્રાય. એટલે જે તમારે ઢોસાનું એકલું ખીરું બેચવું હોય ને, એ બેને એ રીતે કમેન્ટ કરી હતી, તો એમાં એમાંથી ઢોસા ફ્રાય ન બને. આ બધી વસ્તુ હોય ને હાજર અને ચાર પાંચ ઢોસા પહેલાં ઉતારી લેવાના પેપર ને પછી બધું મિક્સ કરીને તવા ઉપર રાખવાનું ને બધું મિક્સ કરતું જવાનું, તો એ રીતે બને ઢોસા ફ્રાય. બરાબર? ચલો વ્લોગમાં આગળ વધીએ.
હું જો આપણે જાજબનું પોલીસ.
જાજી બધી નેલ પોલિશ આપું તો તે એક કરી કે નથી કરી? એ કઈ કરી?
ના.
તો તું અત્યાર સુધી શું કરતો હતો મારો દીકરો?
હું હું તો એકમાં કરે કરતો તો.
શું કરતો હતો?
આ આ પેલા.
ટોયસમાં કલર કરતો હતો?
હા.
મો બાપા.
અમ્મા જા ઇડલી, સાંભર, ચટણી ચટણી લોચા.
ચલો, વાગી ગયા છે પોણા પાંચ. આમ તો હું પોણા ચાર વાગ્યાની બહાર આવી ગઈ છું. ખબર નહીં, હમણાં મને બે ત્રણ દિવસથી ઊંઘ જ નથી આવતી, એટલે મેં કીધું લાવો આજ છે ને પાણીપુરી બનાવી હતી, પણ પાણી બન્યું નહીં એટલે વહેલું ન બન્યું, અને હવે બનાવીને તો આમ ટેસ્ટ ન આવે. એટલે મેં તો ફુદીનો પડ્યો છે ને તો વડાપાઉં કરી નાખીએ, ઘણા દિવસથી નથી બનાવ્યા. દીપક તો નહીં ખાય, અમારી મા છોકરીઓ માટે બનાવશું. અને તાવડાવાલાની એક બહુ સરસ ચટણી આવે છે વડાપાઉંની, મારી પાસે હતી પણ અત્યારે ખબર નહીં મળતી નથી, તો હવે ઘરે બનાવું અથવા લઈ આવું. એ લોકોની રેડી સરસ આવે, જે સૂકી લસણની ચટણી વડાપાઉંની આવે ને એ રેડી મળે છે, સારી આવે છે, ચાલે એમ. આપણે ઘરે ન બનાવવી હોય તો ચાલે એવી છે. તો ચલો વડાપાઉં બનાવી લઈએ. આમાં છે ને મેં સિંગદાણા, ટોપરું અને આવી રીતે આખો ગાંઠિયો હોય ને જે લસણનો, છોતરા સહિત જ લસણ શેકવા મૂકી દીધું છે. ત્રણેય છે ને આમ એક એક મુઠ્ઠી જેટલું લીધું હતું, ટોપરું તો એનાથી પણ થોડુંક ઓછું. સિંગદાણામાં આમ છાલ નીકળવા ન માંડે ને ત્યાં સુધી એને છે ને શેકવાનું. અને અહીંયા જો બટેટા બાફવા મૂકી દીધા છે. આના લોટમાં નમક ને હિંગ નાખી છે. આનું એકદમ ઘટ થોડુંક ધીમે ધીમે જ પાણી નાખીને બેટર બનાવી લેશું. એ આદુ મરચાંની પેસ્ટ માટે સુધારી લીધું છે. ચલો આમાં નમક ને મરચું નાખી દીધું છે, હવે આને પીસી લેશું. છ વાગ્યા છે સાંજના અને આ બંને અહીંયા મને બટેટા ફોલાવે છે વડાપાઉં માટેના, અને હું અહીંયા ફુદીનો સમારું છું. મને છે ને ઓલી જે ગ્રીન ચટણી બહાર મળે ને એના કરતાં ઘરે ફુદીનાની, ધાણા અને મરચાં ખાલી, સિંગદાણા કે કાંઈ ન હોય, અને ખટાશ ગળાશ ગળાશ તો જરાક એવી જ, અને લીંબુ વ્યવસ્થિત.
આમ કેમ?
એટલે આની છે ને એકદમ જે બાર ગ્રીન ચટણી કેવી હોય, એકદમ ગ્રીન એવી બની જાય. મને ને એ વધારે ભાવે, એટલે અમે એ બનાવી છીએ.
બસ.
શું કરે છે?
મને સ્ટાર આપે જ, મેં આ કલર કર્યો નથી.
ઓ my God, એવી તો શું કલાકારી કરી તાર ડેડીએ?
એ બસ, નાનો એવો જ જોઈએ જ, મોટો ન હોય.
કાંઈ ના દે.
બસ હવે હો. બસ, અરે બહુ મસ્ત થઈ ગયો. હાલો,
તાર ડેડીને પેન ખૂચે છે મૂળ.
બસ. અરે વાહ ભાઈ, સ્ટાર સરસ આપ્યો. જો કેવો સરસ સ્ટાર આપ્યો મારી દીકરીએ.
એક મિનિટ ઊભો રહો, દેખાઈ ગયો.
વેરી ગુડ. આમ તાલી પાડ દે એકવાર.
તાલી તો પાડો યાર.
હમણાં તો પડી હતી.
હમણાં જ પડી હતી કા?
સૌથી પહેલાં તો વસંત પંચમીની બધાને ખૂબ ખૂબ શુભકામના. મા સરસ્વતી બધા બાળકોના સપના પૂરા કરે અને એમને મહેનત કરવાની શક્તિ આપે, ખાસ કરીને જેમના બાળકો ત્યારે બોર્ડ એક્ઝામની તૈયારી કરતા હોય. બાળકોને અને મમ્મી પપ્પાને બંનેને એટલી ચિંતા હોય જ્યારે બાળકો બોર્ડમાં હોય ત્યારે. તો માતાજી એમને ખૂબ શક્તિ આપે મહેનત કરવાની. અને જો અહીંયા વડાપાઉં પણ આપણા રેડી થઈ ગયા. આપણે એકવાર ઓલરેડી એની રેસીપી આપેલી છે ચટણી બંને સહિત. તો બસ અહીંયા સુધીનો જ હતો વીડિયો. જય હિન્દ, જય ભારત. કેવો લાગ્યો વ્લોગ એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો અત્યારે અઢી વાગે તમે જમી લીધું હશે ને તોય તમારા મોઢામાં પાણી આવી ગયું હશે, સાચું કે નહીં? આવજો બધા.